વાઘાવાડી રોડ ઉપર આવેલા એમડી જ્વેલર્સના વેપારીને ગૂગલ પેનો ખોટો 60,000નો મેસેજ દર્શાવી વેપારીને ચૂનો લગાવી ગઠિયો ફરાર થઈ ગયો હતો. વાઘાવાડી રોડ ઉપર આવેલ એમડી જ્વેલર્સમાં સોનાની ખરીદી કરવાના બહાને ગઠિયો આવ્યો હતો, જે ગઠિયાએ રૂપિયા 60,000ની સોનાની લગડી ખરીદી કરી હતી, જેનું પેમેન્ટ કરવા બાબતે વેપારીના ગૂગલ પેનો મોબાઈલ નંબર લઈ રૂપિયા 60,000 ટ્રાન્સફર કરવા માટે વેપારીને મેસેજ બતાવી ગઠિયો ફટાફટ ફરાર થઈ ગયો હતો. બાદ વેપારીએ તેના એકાઉન્ટમાં રૂપિયા 60,000 જમા થયા હોવાનું તપાસ કરતા 60,000 રૂપિયા જમા થયા ન હતા, જેના અનુસંધાને વેપારીને ધ્યાનમાં આવ્યું હતું કે તેની સાથે છેતરપિંડી થઈ છે. ત્યારે વેપારીએ નીલમબાગ પોલીસ મથકે ગઠિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
નામ?
હા, મારું નામ યતીન લંગાળિયા. અમારે પેઢી અહીંયા વાઘાવાડી રોડ ઉપર એમડી જ્વેલર્સ, પ્રોપરેટર સોની હસમુખભાઈ મનસુખલાલ વલભીપુરવાળા. અમારે ત્યાં કાલે 11:30 વાગે અજાણી વ્યક્તિ ગ્રાહક બનીને આવેલ. એમણે અમારી પાસેથી 10 ગ્રામની ગોલ્ડ બાર એટલે કે લગડી માગેલ અને લગડીનો પ્રાઇસ કઢાવેલ 66,690 રૂપિયા. તો એ પ્રાઇસનું એને ક્યુઆરથી પેમેન્ટ આપવાનું હતું, પણ ક્યુઆરથી એમ કહે છે કે રિસીવ નથી થતા તમારા પૈસા, એટલે અમે તમને જીપેથી પેમેન્ટ આપીએ છીએ. તો જીપેનો મને મારા મોબાઈલમાં જીપેનો રિસીવનો ટેક્સ્ટ મેસેજ આવેલો અને ટેક્સ્ટ મેસેજનો મેં રિસીવ કરેલો એટલે જોયેલો. એના ઉપરથી મેં એમને બિલ અને બિલ સાથે 10 ગ્રામનું ગોલ્ડ બાર લગડી એમને આપેલ છે.
શું નામ છે એ ભાઈનું?
એ ભાઈને બિલમાં નામ આપણને રાજ પટેલ લખાવેલું છે અને અમે કાલે પછી પોલીસને પણ જાણ કરેલ છે.